સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન વચનામૃત 218ના પાના નંબર 273ના છેલ્લા ફકરા અંગે છે. ત્યાં પરમ કૃપાળુદેવ શું કહેવા માગે છે એ અંગે તમારો પ્રશ્ન છે. અમુક જૈન જૈનેતર શાસ્ત્ર વાંચતા જીવને પોતાની બુદ્ધિએ સમજાય નહીં અથવા તો કોઈ વિરોધાભાસ જેવું જણાય તો સાચા ખોટાનો નિર્ણય કઈ રીતે લેવો? અધિષ્ઠાન અંગે પણ તેમ જ છે. સાધક અભ્યાસી જીવ શાસ્ત્રની અમુક ગૂંચ ન ઉકેલી શકે અને ત્યાં જ અટવાયાથી પરમાર્થ માર્ગમાં પણ અટવાઈ જાય છે, આગળ વધવાનું ક્વચિત અટકી જાય છે. અથવા મતદર્શન ઘણા કહે ઉપાય અનેક, તેમાં મત સાચો કયો એ વિવેક કેમ કરીને આવે? તો હવે કરવું શું? માથે કોઈ આત્મજ્ઞાની ન હોય તો અટકી જાય છે, પાછો પડે છે, ફંટાઈ જાય છે કે અસદગુરુનો આશ્રય કરી લે છે. સાયલા મુકામે શ્રી સૌભાગભાઈના સમાગમી ડુંગરશી ગોસળિયાને પણ આ મુજબ થયેલ. અમુક બોધ જે પરમ કૃપાળુદેવ મારફત રૂબરૂમાં કે પત્ર વાટે મળ્યો હોય તે શાસ્ત્રમાં શોધતા મળે નહીં. પરમ કૃપાળુદેવ વચનામૃત 170માં સમજાવે છે કે શાસ્ત્રમાંથી અમે કહેલી વાત નીકળી આવશે, કેમ કે બધા શાસ્ત્રો અમારા હૈયામાં છે. કે ક્વચિત જીવને શાસ્ત્રમાં એ વાત ન પણ મળે તો કંઈ બાદ નથી. આગળ સર્વ જિજ્ઞાસુ જીવો કે જે પરમ કૃપાળુદેવને માને છે પણ હજુ અવ્યક્ત અશ્રદ્ધા છે, અંદર પડી જ છે, તે દૂર કરવા પરમ કૃપાળુદેવે આ 170મા પત્રમાં લખ્યું કે અમે જે કહ્યું કે કહીએ છીએ તે તીર્થંકરના હૃદયમાં આ વાત હતી એમ અમે જાણ્યું છે. આ કાળે આ ક્ષેત્રે તીર્થંકરના હૃદયની વાત કહેનાર મળે પછી શંકાને સ્થાન ક્યાંથી હોય? પણ શ્રદ્ધા પરમ દુલ્લા. શું માનવું? 32 આગમ, 45 આગમ કે પંચપરમાગમ કે વળી જૈનેતરના કેટ કેટલા શાસ્ત્રો? રાત થોડીને વેશ જાજા, શાસ્ત્ર ઘણા મતિ થોડલી, તો કરવું શું? શિષ્ટ કહે તે પ્રમાણ. વચનામૃત બધા શાસ્ત્રોનો આગમોનો સારનો સાર છે, 14 પૂર્વનો સાર છે. વચનામૃત 397માં પરમ કૃપાળુદેવે સ્પષ્ટ લખ્યું છે કે આ વચન આગમ જ છે, જીનાગમ જ છે. રાગ, દ્વેષ અને અજ્ઞાન એ ત્રણેય કારણથી રહિતપણે એ શબ્દો પ્રગટ લેખપણું પામ્યા છે, માટે સેવનીય છે. પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે જેની પાસે શ્રીમદ્ રાજચંદ્ર ગ્રંથ છે તેને ઘેર સમજણનો ભંડાર છે, પણ જીવની યોગ્યતા પ્રમાણે તેમાંથી તે ગ્રહણ કરી શકે છે. નદીમાં પાણી ઘણું હોય પણ જેની પાસે જેવડું વાસણ હોય તેટલું પાણી તે લઈ શકે. માટે યોગ્યતા કે આત્માર્થીપણું પ્રાપ્ત થાય તેવો પ્રયત્ન કર્તવ્ય છે જી. એમ પત્ર સુધારના 1240માં પત્રમાં, જૂની આવૃત્તિમાં 1002માં પત્રમાં કહ્યું છે. એમ પણ બોલ્યું છે કે જેને ઘરે વચનામૃત છે તેને ઘરે સત્પુરુષ જ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તીર્થંકર દેવના સંબંધમાં અમને વારંવાર વિચાર રહ્યા કરે છે કે તેમણે અધિષ્ઠાન વગર આ જગત વર્ણ્યું છે, તેનું શું કારણ? એટલે અત્યારે જ જૈન શાસ્ત્રો ગણાય છે, એમાં આ બધું બહુ વાત નથી. તો કહે છે, શું તને અધિષ્ઠાનનું જ્ઞાન નહીં હોય તીર્થંકર ભગવાનને? એ બોલે તો ઝીલે ને ગણધર, તો નહીં બોલ્યા હોય અથવા અધિષ્ઠાન હશે જ નહીં, એવું કંઈ હશે જ નહીં અધિષ્ઠાન જેવું? પણ અધિષ્ઠાન ન હોય એટલે સાદી ભાષામાં અધિષ્ઠાન સમજવા માટે પાણીમાંથી બરફ બને તો બરફનું અધિષ્ઠાન પાણી કહેવાય. પાણીમાંથી વરાળ બને તો વરાળનું અધિષ્ઠાન પાણી કહેવાય. તો અધિષ્ઠાન તો હોવું જ જોઈએ બધી વસ્તુનું. અધિષ્ઠાન નહીં હોય અથવા કોઈ ઉદ્દેશ્ય છુપાયું હશે, એ સામેવાળા જોઈને નહીં કહેવું એટલે કંઈક એવું કારણ હશે. અથવા કથન ભેદે, એ મૂળ વાત કરે છે, કથન ભેદે પરંપરાએ નહીં સમજાય હતી, ધીરે ધીરે જ્ઞાનની ન્યૂનતા થવા માંડી, એટલે આ સમજણ ઘટવા માંડી મોક્ષ વિશે, કેવળ જ્ઞાન વિશે. એટલે પરંપરા અમનાથી 10 બોલ વિચ્છેદ ગયા છે એમ લખ્યું છે કૃપાળુદેવે. 10 બોલ વિચ્છેદ નથી ગયા, પરંપરા અમનાથી વિચ્છેદ ગયા છે, મોક્ષમાળામાં લખ્યું એમ. પછી 411માં લખ્યું કે અમે માનતા નથી, આ એકાંત નથી, ચોખ્ખું લખ્યું. એટલે આ કાળે ક્ષયિક સંકેત, મનઃપર્યો જ્ઞાન, કેવળ જ્ઞાન, મોક્ષ, આ એકાંતે વિચ્છેદ ગયા છે એમ નથી, એમ અમને ભાસે છે. પછી લખે છે એમ જ છે, આ એકાંત નથી. એ મન પર્યો જ્ઞાનનો દાખલો જીવતો શાસ્ત્ર પ્રમાણે તીર્થંકર ભગવાનને જન્મથી જ મતિશ્રુત જ્ઞાન હોય, અવધિ જ્ઞાન એ હોય, દીક્ષા લે એટલે મનઃપર્યો જ્ઞાન થાય. કૃપાળુદેવ બીજાના મનની વાત જાણતા હતા. એવું સેંકડો મનુષ્યો અલગ અલગ સમયે અલગ અલગ સ્થળે થયું છે, મુંબઈમાં, મોરબીમાં, રાજકોટમાં, ચરોતરમાં, બધે મનની વાત જાણતા હતા. બીજાના મનની વાત તો મન પર જ્ઞાન, એને દીક્ષા ક્યારે લીધી હશે? આપણે જેને દીક્ષા કહીએ છીએ. એટલે સિદ્ધાંત ખોટો પડ્યો ને, પણ સિદ્ધાંત હતો જ નહીં તો ખોટો ક્યાં જ પડ્યો? પરંપરા અમને વિચ્છેદ ગયું છે. એટલે ગુરુ શિષ્યને કહે, શિષ્ય એના શિષ્યને કહે, અને પરંપરા કહેવાય. પણ વ્યક્તિગત ધોરણે પૂર્વના કોઈક આરાધક હોય એ સ્વયંભૂત કહેવાય, પોતાની મેળે. આ ભાવે કોઈ ગુરુ ન હોય ને, પણ ગુરુ કરીને આવ્યા હોય, પહેલાં બી રોપીને આવ્યા હોય, એ ખીલે પછી. એટલે બ્રહ્મચારી કહે છે કેવળ જ્ઞાન રવિતણી સામગ્રી ગ્રહી સાર, રવિવાર અવતાર દિન સ્વયંબુદ્ધ અવતાર. જાતિ સ્મરણ જ્ઞાનમાં કે જન્મ્યા ક્યારે? રવિવાર, કાર્તિકી પૂનમ, સંવત 1924, રવિવાર અવતાર દિન સ્વયંબુદ્ધ અવતાર. બધી સામગ્રી લઈને આવ્યા છે. ગોમટસારના બે ભાગ છે વચનામૃત જેવડા, જીવકાંડ ને કર્મકાંડ. એમાં જીવકાંડના 648માં લખ્યું છે કે બી સમકિતનું બી તીર્થંકર શ્રુત કેવળી, કે કેવળીના ચરણ કમળમાં શૈક સમકિતનું બી રોપાય, એનું નિષ્ઠાપન પૂર્ણાહુતિ ચારે ગતિમાં થાય, નરકમાં થાય.
વેદના વેદે ને અવધિ જ્ઞાન હોય નારકીને. આવા કર્મ બાંધ્યા છે. પૂર્વના આરાધક હોય પણ એમાં નિકાચિત કર્મ બાંધ્યા હોય. શ્રેણિક રાજા શ્રદ્ધા અડગ. કુપોલદેવ વખાણ્યા છે કે એવી કેવી શ્રદ્ધા છે કે એક પણ વ્રત નહીં, નાનામાં નાનું થાળી ધોવાનું વ્રત નહીં. અને આવતી ભવિષ્યમાં મહાપદ્મ નામના તીર્થંકર થશે એમ ઠાણંગ સૂત્રમાં લખ્યું છે. તો આ કેવી શ્રદ્ધા કેવી છે? અને ભગવાન મહાવીર પ્રત્યે કેવી શ્રદ્ધા છે? વ્રત નહીં, પચકાણ નહીં, નહીં ત્યાગ વસ્તુ કોઈનો, મહાપદ્મ તીર્થંકર થશે. શ્રેણિક ઠાણંગ જોઈ લો કે હું નથી કહેતો. તો કેવી શ્રદ્ધા છે? એટલે એમ પૂર્વના સંસ્કાર જેનું નરકની વેદનીથી થાય, ભલે આવી ભલે આવી, મેં આવું કરેલું. એટલે બધા કર્મો ખપાવે, વેદની થાય, ભોગથી દૂર, મોહની ન હોય એને સંભાવથી વેદે, સમકિત છે એટલે આર્તધ્યાન ન કરે, ચોખ્ખા થઈને આવે. બરોબર ને? તીર્થંકર દેવના સંબંધમાં અમને વારંવાર વિચાર રહ્યા કરે છે કે તેમણે અધિષ્ઠાન વગર આ જગત વર્ણ્યું છે તેનું શું કારણ? શું તેને અધિષ્ઠાનનું જ્ઞાન નહીં હોય, અથવા અધિષ્ઠાન નહીં જ હોય, અથવા કોઈ ઉદ્દેશ્ય છુપાયું હશે, અથવા કથન ભેદે પરંપરાએ નહીં સમજાયાથી અધિષ્ઠાન વિશેનું કથન લય પામ્યું છે? આ વિચાર થયા કરે છે. હવે ફરીવાર સાચી વાત કરે છે કે આમ કેમ થયું? જો કે તીર્થંકરને અમે મોટા પુરુષ માનીએ છીએ. મારા વતી વીરને નિશંક સમજજો, તેના ઈષ્ટદેવ પરમાત્મા પાર્શ્વનાથનું સ્મરણ કરજો. જૂઠાભાઈ લખે છે કે હું પણ, એટલે શ્રીમદ્ રાજચંદ્ર તે પુરુષના એટલે પાર્શ્વનાથ ભગવાનના ચરણ કમળમાં તલ્લીન થયેલો દીન છું, અલ્પજ્ઞ આત્મા છું. આ 37માં લખ્યું, 20મા પદ 27મા પદ કહી દીધું હું સર્વજ્ઞ છું. તો ઊંચી શ્રેણીએ ચડાવો એટલે કે તમારે યોગ્ય ગુરુની જરૂર છે. હજી હું તો સંસારમાં છું. એટલે વધારે પરીક્ષા કરે, એટલે વધારે તૈયાર થાય. પરીક્ષા ક્યારે થાય? પોતાને ત્યાગ વૈરાગ આવે તો પરીક્ષા થાય ને. એટલે અંબાલાલભાઈને લખતા, તમારા પિતાને જિજ્ઞાસા થઈ હોય ને પછી પત્ર લખતા એને એ જનક પિતાને પાલક પિતા, એટલે જનક પિતાની વાત છે, મગન બાપાને, મગનલાલભાઈને કહેતા પહેલાં સંપ્રદાયના ખ્યાલ છોડો, તો કોઈક વખતે આગામી કાળે હું એની ભાળ લઈશ, સંભાળ લઈશ, નહીં તો નહીં લઉં. લખીને આપી, નહીં તો નહીં લઉં. એને જો કદાગ્રહ છે સંપ્રદાયનો તો હું નહીં ભાળ લઉં. મુનિ દીપચંદજીને કહો ને, લીમડીના ઠાકોરને કહો ને, ગોશળાને ઊંચી પાયરી ચડાવો ને, સૌભગભાઈ ફરી ફરીને કહે, એને એમ કે બધા પામે આ વાત, અહીંયા ખજાનો છે તો. એટલે ગોપાલદેવ કહે છે પોતે શંકામાં ગળકા ખાતો હોય અને નિશંક માર્ગનો વાત કરતો હોય. એટલે 255 કહે છે મંદ યોગને અસર થાય એવી અમારી દશા નથી અત્યારે, તૈયાર હોય તો કહીએ અમે.
ખાલી બીજ જ્ઞાનથી કામ નહીં થાય કે સાથે સિદ્ધાંત જ્ઞાન જોઈએ. અમારી પાસે છે, હૈયે છે, હોઠે આવશે કોઈક પાત્ર મળશે તો. એટલે એને કહ્યું પહેલાં તૈયાર થાય પછી અમે કહેશું. તમારા ભાવ સારા છે કે સવીજીવ કરું શાસન રસી, પણ એ તો પૂર્ણ જ્ઞાની છે ને. ચમત્કાર કરત ક્યાંક તો કેટલા લોકો વળગત શ્રીમદ્ રાજચંદ્ર કે અહીંયા બધું આપે છે, પૈસા ને ઘર ને સત્તા ને એવું બધું, છોકરાને, તો ટોળું થાત કે નહીં? પૂર્ણ વિતરાગ આ લક કરે જ નહીં આવું. જ્ઞાની અન્યથા કરે નહીં. સૌભાગભાઈને મદદ ન કરી તો વ્યવહારિક તમને મને કરે. આ માર્ગમાં આવ્યા પછી કુપાઉદેવની કે કોઈ પણ તીર્થંકરની કે દેવદેવની માનતર માનવાની જ નહીં. બાધા આખડી કે આટલું થાય તો આમ શરત. બ્રહ્મચારી લખ્યું છે દેવને લાંચનું નોતરું દે છે કે આટલું થાય છે તો આમ કરીશ, આટલું થાય છે તો આમ કરીશ. ત્યારે 40 રૂપિયા નારિયેળમાં એ બનાવી જાય. જોકે તીર્થંકરને અમે મોટા પુરુષ માનીએ છીએ, તેને નમસ્કાર કરીએ છીએ, તેના અપૂર્વ ગુણ ઉપર અમારી પરમ ભક્તિ છે. કે અપૂર્વ, બીજે કંઈ છે નહીં આવું, બધું પૂર્વાનું પૂર્વી છે જ્ઞાન. આ અપૂર્વ જ્ઞાનના ધણી છે. અને તેથી અમે ધારીએ છીએ કે અધિષ્ઠાન તો તેમણે તો જાણેલું જ, પણ લોકોએ પરંપરાએ માર્ગથી ભૂલથી લય કરી નાખ્યું. લોકોએ એટલે ફેરફાર નાખ્યો. એટલે શું કર્યું શાસ્ત્રમાં? સુધારા કર્યા, વધારા કર્યા, કુધારા કર્યા, ઘટાડા કર્યા. એટલે આપણે જેને જૈન આગમ કહીએ છીએ અત્યારે, આપણે ખબર નથી એનો લેખક કોણ છે, કે કોણે લખ્યું છે એ નથી ખબર. તો એટલે કુપોદે લખ્યું આ વચન આગમ જ છે, જીન આગમ જ છે, રાગ દ્વેષ અને અજ્ઞાન વગર પ્રગટ લેખ પણ પામ્યા છે, માટે સેવનીય છે. વચનામૃત 397માં ખંભાતના ત્રિભુવનભાઈ માણેકચંદ કે અમે જે વાત કરીએ છીએ, અમે લખ્યું છે બધું આગમ છે. ગોશાળીને એમ વિચાર આવ્યો કે આ શાસ્ત્રમાં તો પણ તમે અમુક વસ્તુ બોલો નથી મળતી, મળશે ગોતો. ગોપાલ કે નહીં મળે તો એ વાંધો નથી, તીર્થંકરના હૃદયમાં આ વાત હતી એમ અમે જાણ્યું છે. એમ મહાવીર સ્વામી સાથે હતા કે અમને કહેલું, ચોપડામાં લખેલું ભૂસાઈ ગયું હશે, ગુંદરી અક્ષર રેળાઈ ગયું હશે કે કોકે છદ્મત અવસ્થાએ ફેરફાર કર્યો હશે કે અમે તેને નારે હતા. એટલે કે તીર્થંકરના હૃદયની વાત. હવે તીર્થંકરના હૃદયની વાત લઈને કોઈક આવે એ મનાય કે કોણે લખ્યું છે ફલાણું શાસ્ત્ર એ આપણને ખબર નથી, એ મનાય. આ આગમની ઓરિજિનલ કોપી મૂળ પ્રત છે. આગમમાં કંઈ ફેરફાર હોય ને આને આધારે સુધારી લેવાનું. એટલે કેટલું સાચું ને કેટલું ખોટું, દૂધ પાણી અલગ કરતા કેમ આવડે? મૂળ પ્રત છે આગમની. કોઈક ભાઈ બ્રહ્મચારીને પૂછ્યું કે કૃપાળુદેવ ફલાણાને તો એમ કહેલું સમયસર વાંચો, કોકને એમ કહેલું ઉત્તરાધ્યયન સૂત્ર વાંચો. વાત બરોબર છે તમારી, એ ભાઈને એ સમયે કૃપાળુદેવ કહેલું કેમ કે ત્યારે વચનામૃત અસ્તિત્વમાં નહોતું આવ્યું, એ વચનામૃત છે, આગમનો સાર છે.
તોય બીજા બધું વાંચવાનું, ગીતાએ વાંચવાની ને ઉત્તરાધ્યયન સૂત્રે વાંચવાનું, નંદી સૂત્ર, થાણાંગ સૂત્ર વાંચવાનું. શા માટે? વચનામૃત સમજવા માટે. બ્રહ્મચારી બધા શાસ્ત્રો વાંચવાના છે વચનામૃત સમજવા માટે. એટલે ખબર પડી જાય કે ભૂલ હોય તો એમાંય સુધરી જાય, તો બીજાનું ભલું થાય, પ્રભાવ ન થાય વિતરાગ ધર્મની.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.